અને દાંપત્ય જીવનમાં કોઈ દી કોઈ પ્રશ્ન તકલીફ આવશે નહીં. મારી ફરજ શું છે? જે સપ્તપદીના સાત ફેરા છે અને જે એને પહેલા તો ફરજ નિભાવવી પડશે. ફરજ દીકરીની ફરજ શું અને દીકરાની ફરજ શું, એટલે કન્યાની ફરજ શું અને વરની ફરજ શું, એ ફરજ નિભાવી અને એને પછી એક બંધાય, એક સંસ્કારથી સંસ્કારથી સમજણથી બંધાય ને એટલે દાંપત્ય જીવન એવું સરસ બનશે. અને દાંપત્ય જીવન એવું સરસ બનશે ને એમાં પોતપોતાની ભૂલ પોતે સ્વીકારશે.
નીતા નારિયા, લાઈફલાઈન યુનાઇટેડ ફાઉન્ડેશનના ઉપપ્રમુખ પદેથી આજે ત્રેવીસ ત્રણ બે હજાર પચીસ રવિવાર વિશ્વમભરી ધામ વલસાડ સ્થાને જે આવેલું છે ત્યાંથી મહાપાત્રજી અમારી ઓફિસ પર પધારેલા હતા. આ વિશ્વભરીથી મહાપાત્રને અહીંયા પધારવાનો જે ઉદ્દેશ હતો એ મેઇન ઉદ્દેશ સમાજની અંદર જે ખોટા રીત રિવાજોથી મેરેજ થઈ રહ્યા છે, લગ્ન થઈ રહ્યા છે, એને સુધારવા માટેનો કે વૈદિક પરંપરાથી આપણે લગ્ન કરીએ. લાઈફલાઈન યુનાઇટેડ ફાઉન્ડેશન જે કંઈ છ વર્ષથી દીકરી દત્તક યોજના અંતર્ગત જે સંબંધ લગ્ન અને વ્યભિચારને જે કરી રહ્યું છે એ એમને સંસ્થાની વાત જાણી સમજી અને ત્યાર પછી તરત જ લાઈફલાઈન યુનાઇટેડ ફાઉન્ડેશનને અંદર પધારવા એમને અમને હા પાડી અને અહીંયા આવ્યા. અને આજે જે અમારું જોડાણ હતું, વાતચીત હતી, એ એવી વાતચીત હતી કે સમય જતાં જે આપણી વૈદિક પરંપરાઓ ભૂલાઈ રહી છે, એટલે આપણે જે કંઈ પરંપરાગત લગ્ન હિન્દુ સંસ્કૃતિ દ્વારા કરી રહ્યા હતા એ હિન્દુ સંસ્કૃતિના જે લગ્નથી આપણે વિસરાઈ રહ્યા છે અને દિવસે ને દિવસે ખોટા દેખાડા અને દંભને લઈ અને નાના માણસો પણ પીસાઈ રહ્યા છે. અને યોગ્ય રીતે જે લગ્નનું એમ કહેવાય કે જે દેવી દેવતાઓ આપણને આશીર્વાદ આપવા આવતા હોય એ પણ આપણને મળતા નથી, જેને લઈ અને ડિવોર્સનું પ્રમાણ એક એ પણ હોઈ શકે. તો એવું એમનું પણ માનવું હતું અને અમારું પણ માનવું છે કે ખરેખર જે વૈદિક પરંપરાથી જો લગ્ન થાય તો જે પરંપરા અને વિધિ વર્ષોથી આપણા ઋષિમુનિઓએ ચાલુ કરી છે, એ વૈદિક પરંપરા આજે વિશ્વંભરી ધામની અંદર જે સમૂહ લગ્ન થઈ રહ્યા છે એ જ રીતે થઈ રહ્યા છે. અને લાઈફલાઈન યુનાઇટેડ ફાઉન્ડેશન તરફથી પણ એ લોકોને એવી જ આશા હતી કે ત્યાં આવીએ અને સાથે કંઈક જોડાણ કરીએ અને આ તરફ આગળ વધીએ કે સમાજની અંદર વૈદિક પરંપરાથી લગ્ન થાય અને દીકરા દીકરીઓ આની અંદર ખુશ રહે.